નવું સ્ટાર્ટ કરી રહ્યા હોય પશુપાલનનું કામકાજ અને તબેલાનું, અને આજ આપણે વાત કરવાની છે તમે ઘેર બેઠા તમારી ગાય કે ભેંસને વગર ખર્ચે કઈ રીતે તમારી ગાય કે ભેંસને તમે ચેક કરી શકો કે આપણી ગાય ગાભણ છે કે નહીં મિત્રો. અને અમારા વિડીયો ઉપર તમે નવા હોય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. અને મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘેર બેઠા કોઈ પણ ખર્ચ વગરની વાત છે કે ઘરે બેઠા આપણે ગાય કે ભેંસને કઈ રીતે આપણે તપાસ કરી શકો ગાભણ છે કે ખાલી છે મિત્રો. તમે કદાચ બિદોન કરાય અને 15 દિવસ કે મહિનો થયો હોય મિત્રો, અને તમે પણ ચેક કરવા ઘરે વગર ખર્ચે અને કોઈ પણ પૈસા વગરની વાત છે મિત્રો, અને તમે પણ ચેક કરી શકો છો. અને મેં પણ ચેક કર્યું હતું મિત્રો, 60% રિઝલ્ટ મળેલું છે. અને જો તમારે પણ તમે ચેક કરવા માગતા હોય તો અમારા વિડીયામાં બન્યા રહેજો, એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય કે કઈ રીતે આપણે ઘેર બેઠા આપણી ગાયને આપણે ગાય કે ભેંસને ચેક કરી શકો મિત્રો. પશુપાલન મિત્રો, આપનો અનુભવ 7 વર્ષનો છે ને 7 વર્ષથી આપણે પશુપાલન રાખે છે, પણ આમાં અવનવા આપણે પ્રયોગ કરતા રહેશે મિત્રો. અને આપણા કરતી ઘણા એવા માણસો છે કે એમની આગળ 100 100 200 200 ભેંસો ને 200 200 ગાયો, 500 500 ગાયો રાખે છે, પણ આપણે પ્રયોગ કરે છે. અને જે પણ પશુપાલન મિત્રોમાં જે નવા માણસો છે અને જેને અનુભવ નથી એ પણ મિત્રોને અમારો વિડીયો કામ લાગી શકે. એટલે મિત્રો, તમે પણ વિડીયાની અંદર બન્યા રહેજો, એટલે કઈ રીતની આપણે એમાં પ્રયોગ કરવાનો છે કે ઘેર બેઠા આપણે તપાસ કરી શકાય આપણી ગાય કે ભેંસ ગાભણ છે કે નહીં મિત્રો. તો પશુપાલન મિત્રો, સવારથી જે વહેલી ગાય ઉઠે છે અને જ્યારે વહેલી ઊભી થાય ત્યારે તમારે પહેલો પેશાબ આવે છે ગાયનો લઈ લેવાનો છે અને મોટા વાટકાની અંદર તમે લઈ લેજો અને લઈ અને એને સવારથીનો જ પેશાબ લેજો, એટલે તમને પણ માહિતી મળી જાય કે કઈ રીતે આપણે આપણી ગાય કે ભેંસને ઘેર બેઠા આપણે ચેક કરી શકે ગાભણ છે કે નહીં મિત્રો. વહેલો તમારે ઉઠીને પેશાબ એનો લઈ લેવો છે, પહેલો પેશાબ આવે એ. અને થોડુંક જ સરસોનું તેલ આવે છે, સરસિયું તેલ મિત્રો કહેવાય છે, અને એ તમારે તેલ થોડુંક લઈ અને વાટકાની અંદર જે પેશાબ હોય એની અંદર તમે નાખશો, જો ઝીણું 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 ફોળાતું જાય તો સમજી લેવાનું મિત્રો તમારી ગાય ખાલી છે. અને ટપકા ઉપર ટપકું રહી જાય અને એકદમ પાણીની અંદર ફેલાય નહીં તો તમારે સમજી લેવાનું આપણી ગાય કે ભેંસ ગાભણ છે, ગાભણ છે જ. એટલે મિત્રો, આમાં 60% રિઝલ્ટ આપણને જોવા મળ્યું હતું અને તમે પણ ચેક કરી શકો તમારી ગાય કે ભેંસ ઘેર બેઠા કઈ રીતે ખાલી છે કે ગાભણ છે મિત્રો. અને આની અંદર મને 60થી 65% રિઝલ્ટ મળ્યું હતું, એટલે તમને થોડોક આઈડિયો હતો મિત્રો, એટલે તમને પણ આ જે પશુપાલન નાના છે એમને પણ થોડીક માહિતી મળી જાય અને તમે પણ ચેક કરી શકો છો.